પંચમહાલના ઘોઘંબામાં એસ એચ વરિયા હાઈસ્કૂલની સામે આવેલી ગ્રીન પાર્ક સોસાયટીમાં રાત્રિ દરમિયાન તસ્કરો એક બંધ મકાન નિશાન બનાવ્યું છે. તસ્કરો બંધ મકાનના નકુચા તોડીને ઘરમાં ઘૂસી ગયા હતા અને ઘરની અંદરનું સામાન વેરવિખેર કરી રફે દફે કરી નાખ્યું હતું. તેમજ બંને રૂમની તિજોરીઓને પણ ખોલી અને તેમાંથી સામાન રફે દફે કરી નાખ્યું હતું. જો કે આ મકાન ભાડુઆત રહેતા હોવાથી અને ભાડુઆતો શિક્ષક તરીકે નોકરી કરતા હોવાથી શનિ રવિની રજામાં પોતાના વતન ગયા હોવાથી મકાન બંધ કરીને ગયા હતા. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી હતી.
આ સાહેબ રાત્રે ચોર આવીને જો ને અંદર બધું વીર વિખેર કરી નાખ્યું છે.
કોણ રહે છે આ મકાનમાં?
આ મકાનમાં ભાડવત રહી છે બંને.
હા, તો એ ભાડવત હતા કે નહીં?
ના, એ શનિ રવિ ઘરે ગયેલા હતા.
એટલે મકાનને તાળા મારેલા હતા?
હા, તાળા હતા.
તો તમે ક્યાં રહો છો?
અમે ઉપર રહીએ છીએ સાહેબ, એ નીચે રહી છે.
ઉપર જવાનો દાદર જુદો છે.
હા, જુદો છે.
શું શું ચોરી થઈ છે એવી કંઈ માહિતી?
હવે સાહેબ અંદર બધું વીર વિખર છે એટલે અમને ખબર નથી કે શું શું બધું થયું છે તે.
પોલીસને જાણકારી આપવામાં આવી છે?
હા, આપી સાહેબ, ને પોલીસ આવી ગયા છે.